નર્મદાના નાંદોદના ગુવાર ગામમાંથી કરજણ યોજનાની મુખ્ય અને માઇનોર કેનાલ પસાર થાય છે. કેનાલની હાલત બદતર છે. કેનાલ સાથે બનાવેલા કુવાઓની હાલત પણ ખરાબ છે, જેને કારણે કુવામાંથી પાણી લીકેજ થાય છે. તેથી કેનાલના પાણી ગામની સીમમાં ઘૂસી ગયા છે. પાણી ખેતરમાં ઘૂસી જવાને લીધે જમીન પોચી અને ભેજવાળી બની ગઈ છે. ગામમાં શેરડી અને કેળની ખેતી થાય છે. વધુ પડતા પાણીને કારણે કેળ સુકાઈ ગયા છે, તેમજ શેરડીના પાકની વૃદ્ધિ થતી ન હોવાની વ્યાપક ફરિયાદ ઉઠી છે.
દર વર્ષે પાકને નુકસાન થાય જ છે, પણ આ વર્ષે પણ શેરડી તથા કેળાના પાકમાં ખૂબ જ નુકસાન છે. આજે પણ ખેતરોમાં પાણી ભરાઈ રહેલા છે, જેનાથી અમારા ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન છે.
અમારા ગામ ગુવારમાં મેન કેનલ કરજણ સંકુલની આવેલી છે અને એ કરજણ સંકુલમાં અમે વારંવાર ત્યાં જઈને કહીએ છીએ કે અમારા ખેતરની અંદર પાણી ભરાયા છે અને કેનલ જમે છે, છતાં પણ એ લોકો કોઈ ધ્યાનમાં લેતું નથી.
પાકને નુકસાન થવા અંગે ખેડૂતોએ વારંવાર ફરિયાદ કરી છે, પરંતુ તંત્ર દ્વારા આ પ્રશ્નનો ઉકેલ લાવવામાં આવ્યો ન હોવાની ખેડૂતોની ફરિયાદ છે. આ કેનાલ 1989માં બની હતી, ત્યારથી લઈને આજ સુધી કેનાલનું સમારકામ કરવામાં આવ્યું ન હોવાથી અને તે અંગે કોઈ ફોલોઅપ ન લેવાયેલું હોવાથી આ સ્થિતિ નિર્માણ પામી હોવાનું કરજણ સિંચાઈ યોજનાના મદદનીશ અધિક્ષક ઇજનેર જણાવી રહ્યા છે અને આગામી 6 મહિનામાં આ પ્રશ્નોનો નિવેડો આવી જવાનું આશ્વાસન આપી રહ્યા છે.
એને રિપેરિંગ કરવા માટે એક મોટું પેકેજ બનાવેલું છે, કૂવાની સાથે કેનાલ અને લાઇનિંગ સાથેનું. એ અત્યારે ગવર્મેન્ટની સૈદ્ધાંતિક મંજૂરી મળી ગયેલી છે. એના એસ્ટિમેટ અમારા લેવલે બનાવવાના છે, બનાવેલા છે, એ અમે સબમિટ કરેલા છે. એની જ્યારે હવે ઇલેક્શન પછી તાંત્રિક મંજૂરી અને વહીવટી મંજૂરી મળે એટલે કામ શરૂ થશે અને 6 મહિનામાં પૂરું થશે.
હાલ તો વધુ પડતા પાણીને કારણે ખેતરમાં ઊભા પાકને વિપરીત અસર થાય તેવી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે આગામી સમયમાં સત્વરે આ પ્રશ્નનો નિવેડો આવે તેવું સ્થાનિક ખેડૂતો ઈચ્છી રહ્યા છે. જયેશ દોશી, VTV, નર્મદા.